વસુ દૂધની ડેરી પાસે નવાઘરા વિસ્તારની અંદર હવે મળી રહ્યું છે એક અનોખું અને વિશેષ ઘર. નવસો ચોરસ ફૂટમાં બનેલું ત્રણ માળનું મજબૂત અને ભવ્ય મકાન, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક સદગુરુ સંતોની પધરામણી થયેલી છે. અઠ્યાવીસ ઇંચના મજબૂત પાયા પર બનેલું એકદમ હવેલી જેવું બાંધકામ, આકર્ષક લાકડાનું કામ અને જૂનવાણી ટાઈપનો શાનદાર લુક. ખાસ વાત એ છે કે બહારથી પરંપરાગત દેખાતું આ મકાન અંદરથી બેડરૂમથી લઈ કિચન સુધી સંપૂર્ણ નવી અને આધુનિક સ્ટાઇલમાં તૈયાર કરેલું છે અને ભાવ છે ફક્ત એકતાલીસ લાખ રૂપિયા. તો જો તમે શોધી રહ્યા છો પરંપરા, પવિત્રતા અને આધુનિક સુવિધાઓનું સુંદર સંયોજન ધરાવતું ઘર, તો આ જ છે તમારી શોધનો અંત. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલ નંબર પર આજે જ સંપર્ક કરો.